સુરતથી ભેસ્તાન પોલીસે રેલ્સ બનાવવાના ચક્કરમાં ભયનો માહોલ ઊભો કરી બ્રિજ બંધ કરનાર આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે ભેસ્તાન વિસ્તારમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે જાહેરમાં ભયનું વાતાવરણ ઊભું થાય તેવો વીડિયો વાયરલ થયો હતો જે વિડીયોની તપાસ કરતા ભેસ્તાન સાલીમાર બ્રિજ પાસે રેલવે ઓવર બ્રિજ ઉપર ટ્રાફિક અડચણરૂપ તથા ભયનો માહોલ જેવો વિડીયો બનાવ્યો હતો જેથી વાયરલ વિડીયોને લઈ ભેસ્તાન પોલીસે તપાસ કરી હતી અને વિડીયો વાયરલ કરનાર ઇસમોને પોલીસે શોધી કાઢ્યા હતા ભેસ્તાન પોલીસે બ્રિજ બંધ કરી ભયનો માહોલ ઊભો કરનાર અગિયાર લોકો ઊન વિસ્તારમાં રહેતા અમઝદ હાસમીન અરમાન ખાન આકિબ અન્સારી ઇમરાન ખાન ઇરફાન ખાન જલાઉદ્દીન હાસમી નવાઝ પઠાણ આમિર હાસમી સલમાન શાહ સાબિર શાહ અને જાફર સૈયદની અટકાયત કરી હતી અને તેઓને કાયદાનું ભાન કરાવી સળિયા પાછળ ધકેલી દીધા હતા